જય શ્રી કૃષ્ણ મિત્રો. ચાલો ફરી એક નવા વિડીયોની અંદર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે અને આ વિડીયોને અંત સુધી ચોક્કસથી જોજો, એટલા માટે જો તમારે ત્યાં એક બાળક હોય તો તો તમારા વિડીયોને પૂરેપૂરો જોવો જ પડે. કેમ તો કે બાળકની અંદર શું શું ભરેલું છે, એની અંદર કઈ સર્જનાત્મક કઈ સુસુપ્ત શક્તિઓ પડેલી છે ને એ આજ હું તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી તો આપીશ, સાથે સાથે પ્રૂફ કરીને બતાવીશ કે આ બાળકની સુસુપ્ત શક્તિઓને આપણે કઈ રીતે ઓળખવી જોઈએ. ઘણી વખત એક માતા પિતા તરીકે, ઘરના વડીલ તરીકે આપણે ઘણી વખત ભૂલો કરી બેસતા હોય કે આપણા બાળકની અંદર પડેલું કંઈક બીજું હોય અને આપણે શોધતા કંઈક બીજું હોય, તો આપણે બે જો બાળક અને આપણે અલગ અલગ વિચારતા હોઈશું તો એની અંદર જે શક્તિ પડેલી છે એને આપણે ક્યારેય ઓળખી શકશું નહીં. તો એક દ્રષ્ટિ રાખવી પડશે કે બાળકમાં શું પડેલું છે એ આપણને બરાબર ચકાસતા આવડતું હોવું જોઈએ અને બાળકને એ માર્ગે દોરતા આવડવું જોઈએ. જો આ બે વસ્તુ આવડી જાય ને તો આપણા બાળકની અંદર શું પડેલું છે ને એ આપણે ચોક્કસથી બહાર લઈ આવી શકીએ. ચાલો હવે વધુ વાત નથી કરતી, અમે તમને પ્રૂફ કરી અને હું મારા જ છોકરાને બોલાવું ને એની અંદર શું પડેલું છે એ તમને બતાવી અને સાબિત કરી દઉં કે દરેક બાળકની અંદર છે ને આવું કાંઈક ને કાંઈક અવનવું મટીરિયલ, જેને કહીએ સર્જનાત્મક શક્તિ પડેલી હોય છે. ચાલો બોલાવું મારા છોકરાને. હાલ બેટા ધ્વનિત, આવી જા. અરે વાહ, ચાલ બેસ જા. શું નામ છે તારું?
વનિત.
ધ્વનિત. કયા ગામમાં રહ્યો છો?
મોજીરા.
મોજીરા ગામની અંદર. તાર મમ્મીનું નામ શું છે અને પપ્પાનું નામ?
રોશનાબેન. કમલેશભાઈ.
હા, અને કેટલા વર્ષનો છો તું?
સેવન.
હા, સેવન. એને ગુજરાતીમાં શું કહેવાય?
સાત.
હા, આ સાત વર્ષની ઉંમર છે આ બાળકની, બરાબર. હવે આ નાનકડું એવું બાળક અમે કેવું કેવું વિચારી શકે એનો થોડોક ડેમો આપું. ભાઈ, તું આ લાકડી લઈને કેમ આવ્યો આજ?
આ જી લંચ બ્રેકમાં જી છોકરા લાકડી ફેરવ આવે છે, હું કાયમ જોતો હોય એટલે મને પણ શોખ જાગી જાય છે. મમ્મી, તું કહેતી હોય તો હું લાકડી ફેરવીને બતાવું.
હા, જો ઈ એમ કહેવા માંગે છે કે અમે અહીં નવરાત્રીની છોકરા મોટા છોકરાઓને પ્રેક્ટિસ કરાવીએ છીએ, કે એને તલવાર રાસ કરાવીએ છીએ, લાકડી રાસ કરાવીએ છીએ. અમે આને શીખવાડ્યું નથી કે તું લાકડી ફેરવ કે તારે આ રાસમાં રહેવાનું છે, પણ આ છોકરાઓને કરતા જોઈને એના મનની અંદર દરરોજ એટલી જિજ્ઞાસા જાગે છે કે એ દરરોજ અમારથી છુપાય, ક્યારેક ક્યારેક લેસન વહેલું કરી દે, ક્યારેક ક્યારેક એવું બને અમે અમારા કામમાં પ્રવૃત્ત હોય તો પોતે આગાસી ઉપર એકલો આવી જાય અને લાકડી ફેરવે છે. અને એનું રિઝલ્ટ શું આવ્યું તમને બતાવું કે એ ત્રણથી ચાર દિવસમાં એને જાતે ધગસ થઈ ગઈ, મારે લાકડી ફેરવવી છે, મારે તલવાર ફેરવવી છે. એટલે ત્રણથી ચાર દી કન્ટિન્યુ એને પ્રેક્ટિસ કરી, અમને ખબર ન પડે એ રીતે. અને રિઝલ્ટ એવું આવ્યું કે જે મોટા છોકરા પ્રવૃત્તિ કરતા હતા એ જ આ છોકરો કરી શકે છે. ચાલો હું તમને પ્રૂફ કરીને બતાવું કે આ છોકરો પણ એવી જ પ્રવૃત્તિ કરી શકે છે. તો જોયું ને મિત્રો, ખરેખર એને શીખવાડવા પાછળ મારી ઝીરો ટકા મહેનત છે. મેં ક્યારેય એને શીખવાડ્યું નથી, ક્યારેય એની સામે એક્સપ્લેન કરીને દેખાડ્યું નથી કે આ વસ્તુને આ રીતે કરાય, છતાં પણ એને રસ જાગ્યો એટલે એ વસ્તુ એની જાતે કરતા થઈ ગયો. કારણ કે એ વસ્તુ શીખવાની એનામાં જિજ્ઞાસા હતી અને અંદર એવી શક્તિ પડેલી હતી, જેથી આ બે વસ્તુ ભેગી થઈ અને એ કંઈક નવું શીખી ગયો. અને જ્યારે શીખી ગયો ને મેં જોયું, બરાબર, ત્યારે મેં એને એમ જ કીધું કે બહુ સરસ, તું તારી જાતે શીખો છો, બહુ સારું શીખો છો. એની વસ્તુને બિરદાવી એટલે એને શોખ જાગ્યો ને દરરોજ એમાં કંઈક નવું નવું એડિંગ કરતો જાય છે. હવે હું બીજી વાત કહું કે હું દરરોજ વિડીયા બનાવતી હોઉં છું, એ મને જોવે છે કે હું વિડીયામાં કેવી રીતે બોલું છું, શું બોલું છું, કઈ રીતે કરું છું. તો એમાંથી ક્યારેક એ જોતો હોય, ક્યારેક ન જોતો હોય, ક્યારેક મોબાઈલ દ્વારા જોતો હોય, તો એને ઘણી બધી વસ્તુઓ કેચઅપ કરી છે, બરાબર. તો ધ્વનિત, હું તને એમ પૂછીશ કે હું જ્યારે જ્યારે વિડીયો બનાવતી હોય કઈ રીતે બનાવવું, બરાબર, એકાદ ડાયલોગને તું કંઈક એવું કરીને બતાવ જેથી કરીને ખ્યાલ આવે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, હું આજે તમને કૃષ્ણ ભગવાન વિશે વિડીયોની શરૂઆત કરીશ. પેલા દ્વારકા સોનાની નગરી વાળું હતું, તમે બધા સાંભળ્યું જ હશે કે એક નવું ગીત આવ્યું છે, સોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો વાળો, સોનાનું પાડા ઢોલિયા ને દીવડા જગમ જોર, રાધે ગોવિંદારો ધીરા રાહે ગોવિંદારો. શેઠ માળો સાંભળ્યો ને ગોમતીજી ભર ફૂલ, રણછોડ રંગીલા ધીરા રણછોડ રંગીલા. હવે હું તમને એક વાત કહી, અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.
જો આ એક ડેમો બતાવ્યો, ભલે એને ગીતની કડીઓ જેવી આવડે એવી, બરાબર? એક રણછોડ રંગીલાનું ગીત લઈ લીધું, એક દેવ મારો દ્વારકાવાળું ગીત લઈ લીધું, આ બધા મિક્સ મસાલા કરી લીધું, એની ભાષામાં ગાયું. પણ હા, મને એટલો ચોક્કસથી ખ્યાલ આવી ગયો કે હું જે બોલું છું, હું જે કરું છું એને કેચઅપ કરવાની એ પૂરી કોશિશ કરે છે. ભલે એનું રિઝલ્ટ અત્યારે પાંચ ટકા હોય, પણ જો આવું ને આવું એક વર્ષ સુધી પ્રેક્ટિસ કરશે તો મને એટલો ખ્યાલ આવે કે હું જે રીતે બોલી શકું છું એનું એ પણ બોલી શકશે. તો આ આપણા બાળકની અંદર પડેલી સર્જનાત્મક શક્તિ છે જેને આપણે ઓળખવાની છે. સાથે સાથે ઘણી વખત ઘણા બાળકોને છે એ ચિત્રમાં રસ હોય. હું એના જ ઉદાહરણ ઉપરથી કહું, કાલે જે એની સ્કૂલની અંદર છે એ પેન્ટિંગ બનાવવાની સ્પર્ધા હતી, હતી કે નહોતી? આગલા દિવસે રાતે મેં ઘણી પ્રેક્ટિસ કરાવી, એના પપ્પાએ ઘણી પ્રેક્ટિસ કરાવી, એટલી બધી પ્રેક્ટિસ કરાવી કે ઓવર પ્રેક્ટિસ થઈ ગઈ. પણ મને ખબર જ હતી, અંદરથી એક દિલ વાત કે જે હું તમને કહું છું કે મને એ વાતની ખબર જ હતી કે આ ભાઈને પીછી પકડતા આવડતી નથી. ચિત્રમાં તું હું છો? જીરો. એ એને ખબર છે, ખબર છે ને કે એને રંગ પૂરે તો બહાર નીકળી જાય, બરાબર? પીછી પકડતા ના આવડે, પીછીને પણ બોલપેનની જેમ પકડે. અને હવે પછી હું આશા રાખું કે મારો છોકરો એ પેન્ટિંગની સ્પર્ધામાં ભાગ લે, પેલો નંબર લઈ આવશે, બરાબર? અને લઈ આવવો જ જોઈએ આવો આગ્રહ રાખું તો આ વસ્તુ ખોટી છે, કારણ કે મને ખબર જ છે કે એ વસ્તુમાં એને રસ નથી. મેં શીખવાડ્યું, ઘણું બધું શીખવાડ્યું, ઘણું બધું એને પપ્પાએ શીખવાડવાની કોશિશ કરી પણ ન શીખ્યો. પણ અમે કાંઈ ખોટું લગાડ્યું નહીં. રિઝલ્ટ એક ટકા સુધરી ગયું કે જે હાવ લીટોડિયા કરતો હતો ને એમાંથી લીટા થોડા ખારા થઈ ગયા, છાપ પાડતા આવડી ગઈ પેન્ટિંગમાં, બસ ઇનફ છે. એને ટ્રાય તો કરી ને, કહેવાનો મતલબ, કારણ કે એ સર્જનાત્મક શક્તિ છે કદાચ ચિત્રકળાની એની અંદર નથી પડેલી. કદાચ ઉંમર વધે ને એની સાથે એને શોખ જાગે અને પછી રસનો વિષય બની જાય અને ચિત્ર બનાવે તો એક અલગ વસ્તુ છે. બાકી ચિત્રકલાની જે ખૂબી હોવી જોઈએ બીજા બાળકોમાં હોય એ આમાં નથી, બરાબર ને? અને હમણાં તમે શેની પ્રેક્ટિસ કરો છો દરરોજ?
ડાન્સની.
ડાન્સની પ્રેક્ટિસ. તને ડાન્સ કરવો ગમે?
યસ.
હા, એને ડાન્સ કરવો ગમે. હાલો ડેમો લઈને બતાવીએ આપણે કેવો ડાન્સ કરે છે, બરાબર? અને એ પણ પ્રૂફ કરી દઈએ કે ખરેખર બાળકને કયા કયા વિષયમાં રસ હોય તો હું હું કરે. ચાલો.
વરસાદ આવી ગયો, મારું ચપલું છે થઈ ગયું છે, હવારે પડી ગયું છે. હવે હું વિડિયો બનાવું છું. વરસાદ આવે છે.
તો જોયું ને મિત્રો, દરેક બાળક પોતાની રીતે ટ્રાય કરતું જ હોય છે કે પોતાની અંદર જે કંઈ પડેલું છે એને બહાર લાવવું. એક માતા પિતા તરીકે આપણે માત્ર એમને દિશા બતાવવાનું, સારું માર્ગદર્શન કરવાનું અને જે કાંઈ પ્રવૃત્તિ કરે છે એ બરાબર છે, યોગ્ય છે કે નહીં એને ચકાસવાનું અને એને હેલ્પ કરવાનું કામ કરવાનું હોય છે. પણ આપણે એવું ડિસાઈડ નથી કરી લેવાનું કે મારું બાળક આ બનશે કે મારું બાળક આ બનશે. બાળકને જાતે વિચારવા દો, એને જાતે કરવા દો. એમની ઉંમર થશે એટલે ઓટોમેટિકલી એને સમજાઈ જશે કે મારામાં આ કળા વધુ પડેલી છે તો મારે આ ક્ષેત્રની અંદર આગળ જવું જોઈએ. આપણે બધું પીરસીને એને થાળી કમ્પ્લીટ દઈ દેશું, બરાબર, તો એ ક્યારેય પોતાને જોતી વસ્તુઓ નહીં માંગે. પણ એ થાળીની અંદર કંઈક ખૂટતું રાખશું તો બાળક ક્યારેક બોલવાની ટ્રાય કરશે કે મારે આ જોઈએ છે. તો આપણે મનગમતી થાળી દરરોજ નથી દેવાની, કંઈક એવું ખૂટતું રાખવાનું જેથી કરીને આપણને પણ ખ્યાલ આવે કે આપણા બાળકને શું જોઈએ છે. બાળકોની વધારે ચિંતા નહીં કરવાની, એને એક વખત બે વખત સમજાવવાનું, ન સમજે તો પછી છોડી દેવાનું, ધીમે ધીમે એ સમજી જશે અને સમય જ એક એવો છે કે જે એમને બધું સમજાવી દેશે. આ ઉપરાંત જો વધારે કહું તો છોકરીઓ છે હંમેશા ઘરની અંદર પોતાની મમ્મીને રસોઈ બનાવતા, ઘરના કામકાજ કરતા જોતી હોય છે અને એ છોકરીઓ મોટી થાય તો ઓટોમેટિક ઘરના કામો શીખી જાય છે. એ જ રીતે છોકરાઓ છે એ પણ પોતાના પપ્પાને વ્યવહારુ કામ કરતા, ડ્રાઇવિંગ કરતા જોતા હોય છે અને ક્યારેય કોઈ છોકરાને ડ્રાઇવિંગ શીખવાડવું પડ્યું હજી સુધી લગભગ આવો કિસ્સો બન્યો નથી, કારણ કે નાનપણથી જ એની અંદર એ કળાઓ પડેલી હોય છે. આમ દરેક બાળક છે એ ઈશ્વરનું સ્વરૂપ છે અને દરેક બાળકની અંદર કંઈક ને કંઈક સુષુપ્ત શક્તિ પડેલી હોય છે. માત્ર આપણે આ સુષુપ્ત શક્તિને ઓળખવાની હોય છે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો કરીએ અને અમારો વિડીયો કેવો લાગ્યો અને તમે પણ તમારા બાળકો ઉપર આવી વિવિધ જે કળાઓ છે એમની ટ્રાય ચોક્કસથી કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવજો. અને સાથે સાથે વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક, શેર અને તમારા અન્ય મિત્ર સુધી સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.